સુરત ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર એસ એન પરમાર જે પટેલ અને પીએસઆઈસી સોધિયા છેલ્લા ઘણા સમયથી પ્રોપર્ટી ઓફન્સના વન શોધાયેલા ગુના શોધવા માટે પ્રયત્ન કરતા હતા એમાં જેમાં મોટરસાઇકલ ચોરીના ગુનાઓ ઉપર એ લોકો વર્કઆઉટ કરતા હતા એમાં એ લોકોને એક ઇન્ફોર્મેશન મળી કે સુરત શહેરના ઘણા બધા અગાઉ વાહન ચોરીના ગુનામાં સંડોવાયેલ એ ઇસમ છે જે દીપક રઘુનાથ શિરસાટ એ હાલમાં પણ વાહન ચોરીનું કામ કરે છે અને ઘણા બધા ગુનાઓ એને કાચર્યા હોવાની એક મળેલી હતી જે આધારે એના ઉપર વર્કઆઉટ કરતા હતા પણ દીપક શીરસાટ મોટરસાઇકલ વાહન ચોરી કરી અને સુરત શહેર છોડી અને જતો રહેતો હતો પછી ચાર પાંચ દિવસ સુધી અલગ અલગ રાજ્યોમાં ફરતો રહે પછી મોટર પછી ફરીથી આવી અને ફરીથી પાછું બાઇક ચોરે આમ એને ગઈ આજે વહેલી સવારે અડાજણ વિસ્તારમાંથી એની ધરપકડ કરવામાં આવી અને એની પૂછપરછ કરતાં અંદાજે લઈને અલગ અલગ જગ્યાએથી ચોરેલા પંદરેક એક જેટલા બાઇક રિકવર કરવામાં આવ્યા છે ટોટલ સોળ બાઇક કબૂલ્યા છે અત્યાર સુધીમાં પંદર બાઇક રિકવર કરવામાં આવ્યા બીજી એક વસ્તુ ખાસ આની એમો જોવા જઈએ તો એ હોન્ડા સ્પ્લેન્ડર જ મોટરસાઇકલ ચોરી કરતો હતો એક ડુપ્લિકેટ ચાવી બનાવી હતી જેનાથી ઇઝીથી આરામથી લોક ખુલી જતું હતું આ બાઇક ચોરી કરી એ અલગ અલગ જગ્યા ઉપર મૂકી દે બીજે છુપાવીને પછી આ પંદર સત્તર આ હજી પચીસ એક બાઇક ભેગા થયા પછી એને મહારાષ્ટ્રમાં એ મૂળ ધુલિયાના શિરસા શિરપુર જે તાલુકાનો રહેવાસી છે તો ત્યાં જઈ અને વેચવાનો પ્લાન કરતો હતો પણ એ પહેલા 15 મોટરસાઈકલ સાથે આજરોજ પકડાઈ ગયો છે અગાઉ પણ આ 25 એક ગુનાઓમાં 20 થી 25 ગુનાઓમાં અગાઉ પણ વાહન ચોરીના ગુનાઓમાં પકડાયેલો છે અને ખૂબ જ રીડો ગુનેગાર છે એની પૂછપરછ ચાલુ છે અને હજી એની તપાસ ચાલુ છે કેટલા સમયથી આ તમામ બાઈકો ચોરી કરી છે પરમેશ્વર આ જે છેલ્લે કરી શકો આઠેક મહિનાના ગાળાનો સમય ગાળો લઈ શકાય અને ઉપરાંત એ જે પહેલાં છે ત્રણેક વર્ષ સુધીના અલગ અલગ ગાળાઓમાં બેથી ત્રણ વર્ષના ગાળામાં એને ચોરી કરેલી ખાસ આનો ટાર્ગેટ વિસ્તાર જોઈએ તો અઠવા પોલીસ અઠવા સિંગણપોર ઉમરા ચોક બજાર પુણા આ ઉપરાંત વલસાડ જિલ્લો સુરત ગ્રામ્ય જિલ્લો તાપી જિલ્લો સુરત રેલવે પોલીસની હદમાં વગેરે જગ્યાએથી એને ચોરી કરેલી છે અ વેચાણ અત્યારે બાઇક એણે બધા પોતાની સાથે રાખેલા હતા અને એ મહારાષ્ટ્રમાં વેચવાનો એનો પ્લાન હતો અગાઉ પણ એણે મહારાષ્ટ્રમાં વેચેલા હતા વાહન ચોરી વાહન ચોરી એ પોતે ચોરીથી જ પોતાનું જીવન ગુજારે છે અને જે પોતાની લાઈફસ્ટાઇલ છે એના આધારે એ ચોરીમાં વાહનો ઘર ચલાવે બે બાળકો છે કોઈ કામ ધંધો કરતો નથી ચોરી એક જ એનું કામ છે ના ના હાલ પૂરતો નથી